એક મહાન કલાકાર એક નગરની અંદર ધનવાનોની હવેલીઓ વચ્ચે એક નાનકડી ઝૂંપડીમાં રહેતો હતો. તે જ્યારે પણ મહોલ્લામાંથી નીકળતો ત્યારે મહોલ્લાના બધા શ્રેષ્ઠીઓને નમસ્કાર કરતો. શેઠિયાઓ પણ પરસ્પર વાતો કરતા, બિચારો કેટલો બધો ગરીબ છે, પણ સારો છે, આપણને બધાને નમસ્કાર તો કરે છે. એક દિવસ નગરના બધા શ્રેષ્ઠીઓને રાજદરબારમાં આવવા માટેનું નિમંત્રણ મળ્યું. બધા સુંદર અને મૂલ્યવાન વસ્ત્રમાં તૈયાર થઈને રાજમહેલ ગયા. રાજ્યના કર્મચારીઓએ પણ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. આ બધા આવા ઉત્તમ અને ભવ્ય સ્વાગતને કારણે ફૂલાયા સમાતા નહોતા. થોડા સમય બાદ પેલો ગરીબ કલાકાર રાજદરબારમાં પહોંચ્યો. કલાકારને જોતા જ રાજા પોતે પોતાના સિંહાસનથી ઊભો થયો અને કલાકારની પાસે પહોંચ્યો અને તેનો હાથ પકડીને સ્વયં પોતાના આસન પાસે લાવીને પોતાની જ બાજુમાં બેસાડ્યો. શ્રેષ્ઠીઓ તો રાજા દ્વારા કલાકારનું આવું ઉત્તમ સન્માન થતું જોઈને આશ્ચર્યમુગ્ધ થઈ ગયા. બીજે દિવસે સવારે જ્યારે તે કલાકાર બહાર ફરવા નીકળ્યો તો બધા જ શ્રેષ્ઠીઓ તેને ફરતે ઘેરી લીધો અને કહ્યું, અમે તો તને સાધારણ ગરીબ માનતા હતા, રાજા જેવો રાજા તારું આવું સન્માન કરે છે, તું તો અમને કહેતો પણ નથી, ઉલટો અમને નમસ્કાર કરે છે. તે આ વાત અમને પહેલા કેમ ના કહી? કલાકારે હસતા હસતા કહ્યું, એમાં કહેવા જેવી કંઈ વિશેષતા નથી. જે લોકો કલાકારની કલાના મર્મને જાણે છે તેઓ મને નમસ્કાર કરે છે.
અને જે કલાકારની કલાકારને સમજતા નથી એને હું નમસ્કાર કરું છું? શેઠિયાઓ પાસે તેની વાતનો કોઈ ઉત્તર નહોતો. માટે જ જ્યાં પણ જેનામાં પણ ગુણો છે તેઓનું સદા સન્માન કરવું અને સન્માન ઈચ્છનારે હંમેશા ગુણવાન બનવા માટે પ્રયાસ કરતા રહેવું.